તો આ રીતનું કંઈક છે આ મુખીનું બચ્ચું સિલ્વર કલરની અંદર. ડોગી ભાઈ, ડોગી આપણે. તો જો મિત્રો, આવી રીતના કંઈક ઈંડા છે ને ત્રણ, કેવું ચોટી કરશે જોરદાર. આવી રીતે કંઈક કલર થવાનો છે, મારવાની કોશિશ કરે છે. કે મુખીના ઈંડા છે, એક જ છે જગ્યાએ છે. જો પંખ ન દે. આવી રીતના એક બચ્ચા છે આવડા સિરાજીના. તો આ ડેન્જર છે થોડુંક, જો કેવું મારવાની કોશિશ કરે છે. તો જો મિત્રો, આ રહ્યું બીજું બચ્ચું. તો હાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજામાં મિત્રો. સ્વાગત છે બધાને ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, આજે છે આપણે વિડીયોની અંદર જવાનું છે. મુખીના જે ઈંડા છે એ પાછા છે ઓલી બાજુ, તો એ પણ જવાના છે. અને સિરાજીના બચ્ચા જે છે એ પણ તમને બતાવીશ, કારણ કે ઘણા બધા મોટા થઈ ગયા છે. આપણે યાર ઘણી વાર જોયા નથી, ઘણી વાર થઈ ગઈ છે. તો આપણે સિરાજીના બચ્ચા જોઈશું. બાકી સેટઅપની અંદર બીજા પણ ઘણા બધા બચ્ચા છે, એ પણ તમને બતાવીશ. તો અત્યારે છે બપોરનો ટાઈમ અને જો કબૂતર બેઠા છે ઉપર અને આ તો કંઈક જાય છે ઉડીને બતક. તો હાલો મિત્રો, અત્યારે છે ને આપણે જાય સેટઅપની ઉપર. તો એક સિરાજી કબૂતર છે ને એ બેઠું છે અત્યારે છતની ઉપર, સામે રહ્યું, નીચે આવી ગયું છે જો પાણી પીવા માટે. તો અત્યારે નીચે આવી ગયું છે, બાકી તો કાંઈ બહાર બેઠું છે. તો હાલો અત્યારે પહેલાં આપણે ઉપર જઈએ અને પછી તમને માહોલ થોડો ઘણો બતાવી દઉં ઉપરનો. બાકી પછી જઈએ મુખી બાજુ અને ઓલી બાજુ સેટઅપની પણ એક પેટી છે, એની અંદર ત્રણ ઈંડા છે, એ તમને હું બતાવીશ. તો હાલો પહેલાં આપણે આ બાજુ જઈએ. કબૂતર તો ઉડી ગયા બધા. તો હાલો જઈએ આપણે ઉપર. મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે સેટઅપની ઉપર ફિલહાલ. તો કબૂતર તો અત્યારે કંઈ છે નહીં, જો કે બે ત્રણ છે, બાકી બધા ઉડી ગયા છે. તો આવી રીતના કંઈક માહોલ છે અને આની અંદર બચ્ચા બેઠા છે. પહેલાં તમને હું સિરાજીના બચ્ચા બતાવી દઉં અને પછી સિલ્વર બચ્ચા તમને બતાવી દઉં. સિલ્વર કલરના જે છે એ મુખીના બચ્ચા જે થયા છે, તો એ પણ તમને હું બતાવું. તો હાલો પહેલાં આપણે સિરાજીની અંદર જોઈ લઈએ જરાક અહીંયા. તો જો આની અંદર પણ બચ્ચા છે અત્યારે. તો જો મિત્રો, આવી રીતના એક બચ્ચા છે આવડા સિરાજીના. તો હજી બહુ મોટા તો નથી થયા, પણ આવી રીતના એક કલર વર્તાય છે. જો બ્લેક હોય એવું લાગે છે, લાલ તો કાંઈ લાગતું નથી બહુ, પણ પછી જોઈ કેવી રીતના કલર આવે છે એમ. તો બંને બચ્ચા રહ્યા કબૂતર અત્યારે બંને આવી ગયા છે બહાર. તો તમને કદાચ બહાર કાઢીને એકવાર બતાવી દઉં. તો મિત્રો જો આવી રીતના કંઈક છે આ સિરાજી બચ્ચું. તો પગ જુઓ તમે એના, તો પંજાવાળા છે મોજા ઘર જેવા. ભાઈ કલર તો મને બ્લેક જેવું લાગે છે, બહુ વર્તાતું નથી કંઈ લાલમાં. તો આવી રીતના કંઈક છે, તો બહુ જ તો કાંઈ આઈડિયા નથી આવતો. તો આવી રીતના કંઈક આ બચ્ચું છે એક. તો બીજું તમને બતાવવાની કોશિશ કરું. તો આને મૂકી દઈએ હવે. તો જો મિત્રો, આ રહ્યું બીજું બચ્ચું. તો આ પણ લાલ તો નથી લાગતું, બ્લેકની અંદર મને લાગે છે બ્લેક હોય એવું. તો જો આવી રીતે કંઈક સિરાજીનું બચ્ચું છે. તો ફૂલ જો મોજા છે. તો પગમાં તો પંજા તો છે રેડી, પણ બાકી લાલ કલર મને લાગતો નથી બરોબર. તો જો મિત્રો, આવી રીતનું કંઈક છે આ સિરાજીનું બચ્ચું. તો પંખ તમે જોઈ શકો છો, આવી રીતના કંઈક છે. કાંઈ બહુ કાંઈ વર્તાય એમ છે નહીં, રેડની અંદર તો મને નથી લાગતું. તો હાલો મૂકી દઈએ આને પણ આપણે પાછા. તો બંને બચ્ચાને રાખી દીધા છે અંદર પાછા આપણે. જુઓ તો કબૂતર અત્યારે વયા ગયેલા છે બધા એમ તો, અને બચ્ચા મૂકી દીધા છે પાછા. બાકી આની અંદર છે તો સિલ્વર બચ્ચા, તો એ પણ તમને બતાવવાની કોશિશ કરો. તો આની અંદર જો ચોટી કરશે વ્હાઈટ. તો આના પણ કબૂતર અત્યારે વી ગયા છે બહાર.
તો જો આવી રીતના એક વ્હાઈટ બચ્ચા છે બંને. ઓલું પણ એવું જ છે વ્હાઈટ, એ પણ તમને બતાવી દે એકવાર આ બાજુ લાવીને. જો વ્હાઈટ છે પ્યોર ઓરિજિનલ અને ચોટીગર છે જો બંને બચ્ચા. અને બાકી આની અંદર તો મુખીના બચ્ચા છે આવડા બંને, જો આવી રીતના છે. બાકી આની અંદર જો તમે, આની અંદર પણ બચ્ચા છે બે અને કબૂતર બેઠા છે બંને જો અંદર. અને આની અંદર તો અત્યારે કાંઈ છે નહીં, બચ્ચા હતા એવડા એ ગોપ થઈ ગયા છે બે. અને આની અંદર એક બચ્ચું બેઠું છે અત્યારે, એક દુબાજુ તો એ બહાર ભાગી ગયું છે. આ બેઠું છે જો આ રહ્યું, તો ઉતરતી ગયું છે એટલે હવે હેઠું ન બેસે, હવે ઉપર વહી ગયું છે જુઓ. અને બાકી છાટીને બેઠા છે અહીંયા, તો એના બચ્ચા પણ આવી ગયા છે કંઈ. અને થોડા બચ્ચાઓ તમને બતાવવાની કોશિશ કરું હવે. તો આ ડેન્જર છે થોડુંક, જો કેવું મારવાની કોશિશ કરે છે, પાંખું બહુ મારે છે આવડવા. જો તો આને છે ને રહેવા દઈએ આપણે, બીજું છે એ પકડી, કારણ કે એ બહુ ખતરનાક છે. ચાલુ કેવું મારે છે, તો આ તમને બતાવવાની કોશિશ કરું. જો કેવું છે આ સિલ્વર કલરનું એકદમ. તો આવી રીતનું એક છે આવડે. તો જો મિત્રો આવી રીતનું એક છે આ મુખીનું બચ્ચું સિલ્વર કલરની અંદર, મને તો લાગે છે જો મુખી જેવું પણ નથી, તો સિલ્વર જેવું લાગે છે જો. અને બીજું પણ આની જેવું જ છે. અને માથા ઉપર જો તમે થોડુંક ટપકું એવું છે વ્હાઈટ, બાકી આવી રીતનું કંઈક છે જો મસ્ત છે કલર. તો બીજું છે એ પણ તમને બતાવી દઉં, એ થોડુંક ડેન્જર છે. તો કેટલું મારવાની કોશિશ કરે એ તો પાછું ચોટી કરશે, ઓલાને ચોટી નથી જો. અને ભાઈ ચોટી છે થોડીક અમથી, તો થોડુંક વાઈડ થાય છે આવડવા. તો જો મિત્રો આ રહ્યું બીજું બચ્ચું, તો ચોટી કરશે આવડો. અને કલર જો તમે મસ્ત એકદમ લાગે છે સિલ્વર કલરની અંદર. જો કેવું ચોટી કરશે જોરદાર. તો સારું લાગ્યું હોય તો કમેન્ટની અંદર જણાવી દેજો કલર. બાકી જો પંખ ના દઈ અને માથું જો તમે થોડુંક વ્હાઈટ ટપકું છે અને ચોટી કરશે, તો મુખી ટાઈપનું છે જો તમે સિલ્વર જેવું, સિલ્વર મુખી ટાઈપનું. તો હાલો આને પણ મૂકી દી પાછું હવે જો અંદર. હાલો તો આ તક મુખીના બચ્ચા બંને. અને આ તો જોઈએ છે આપણે. બાકી આની અંદર થોડુંક ઘણું આપણે તમને બતાવવાની કોશિશ કરું તો કબૂતર બેઠા છે બંને અને બચ્ચા છે આની અંદર ફૂલ મોજાગર. જો આવી રીતનું એક મોજા છે બચ્ચું કે કઈ રીતનું છે જો કલર જોઈ શકો છો, આવી રીતે એક કલર થવાનો છે. થોડુંક નાનું લાગે અમને. બીજું છે તમને બતાવવાની કોશિશ કરું હવે. વ્હાઈટ મોજાગર આવી રીતનું એક જો વ્હાઈટ લાગે છે જો હવા મોજાગર પંજાવાળું. બંને બચ્ચા તો આગળ બેઠા, કબૂતર બેઠા ને એટલા માટે. બાકી છાટને જો બેઠા એની અંદર કબૂતર બંને. બીજું તો બાકી કંઈ છે એની ચોટી કરનાવાળા બચ્ચા છે. અને ઓલી બાજુ છે હવે. તો મિત્રો આ બાજુનો આપણે રિવ્યુ થઈ ગયું છે કમ્પ્લીટ. તો હવે આપણે જઈએ ઓલી બાજુ, મુખીના જે ઈંડા છે તમને બતાવી દઉં ઓલી બાજુ જઈને. અને બીજા પણ એક પેટીની અંદર છે એ પણ તમને બતાવ. તો હાલો આપણે છે ને પહેલાં ત્રણ લઈને જઈએ ઓલી બાજુ અને તમને હું બતાવવાની કોશિશ કરું થોડી ઘણી. તો હાલો જઈએ એ બાજુ આપણે. મિત્રો ફાઇનલી આપણે આ બાજુ આવી ગયા છીએ. તો અત્યારે છે ને કબૂતર મને લાગે બેઠા છે આની અંદર, તો તમને બતાવવાની કોશિશ કરું. હાલો તો આની અંદર જો કબૂતર બેઠા છે. તો મિત્રો આની અંદર ફાઇનલી અત્યારે છે ચોથી વાર છે ઈંડા આવી ગયા છે. તો બે વાર આના બચ્ચા થયા છે અને ચોથી વાર લગભગ ઈંડા છે આપણે. તો એક વાર તો કાંઈ ઉજરા નતા, તો બીજી વાર પછી એક બચ્ચું થયું, ત્રીજી વાર આ વખતે બે બચ્ચા છે. ઓલી બાજુ તમને હમણાં બતાવ્યા પહેલાં ઈવડે અને આવડા છે ચોથી વાર છે. તો હાલો તમને બતાવવાની કોશિશ કરી દઉં. તો મુખી કબૂતર અત્યારે બેઠો છે, તો મારવાની કોશિશ કરે છે થોડું ઘણું મને.
તો આને થોડુંક સાઈડમાં લઈ લઈ અને આમ પણ કબૂતર બેઠું છે એક, એ તમને બતાવી દેજો. આવી રીતનું એક છે. તો જો મિત્રો, આવી રીતના એક મુખીના ઈંડા છે, એક જ છે જગ્યાએ, કાલે કદાચ મૂક્યા છે. તો કબૂતર જો બેસવા માટે જાય છે પાછું. તો મિત્રો, જો આવી રીતના એક ઈંડા છે ને, જો કે એક જ છે હજી, તો કાલે કદાચ મૂક્યા છે હજી એટલા માટે. તો બીજા એક પેટીની અંદર પણ છે, તમને બતાવી દઉં. એની અંદર જો કે ત્રણ ઈંડા છે, મેં કાલે જોયું હતું તો ત્રણ ઈંડા હતા. તો હાલો તમને બતાવી દઉં. તો આની અંદર મિત્રો ત્રણ ઈંડા છે. તો એક છે ને પહેલાનું છે, અને પહેલા એની અંદર ઈંડા હતા ને ત્યારે ખરાબ થઈ ગયા, એક ઈંડો કોને ખબર કંઈક ગાયબ થઈ ગયું, એટલે પછી કબૂતર કંઈ બેસતા નતા, એટલે સાઈડમાં પડ્યું હતું. તો અત્યારે પાછું એ માળાની અંદર પડ્યું છે ને બાકી બીજા બે ઈંડા, એટલે ત્રણ થયા છે. તો કબૂતર જો અત્યારે બેઠું છે ને ઈંડા તમને બતાવી દઉં હમણાં. તો જો કબૂતરને સાઈડમાં કરીએ હમણાં. જો મિત્રો, કબૂતર થોડુંક ડેન્જર લુકમાં આવી જાય છે ક્યારેક ક્યારેક, મારવાની કોશિશ કરે છે. આ રીતનું એક કબૂતર છે. તો જો મિત્રો, આવી રીતના એક ઈંડા છે ને ત્રણ. જો કબૂતર જો પાછું જાય છે ધીમે ધીમે એ બાજુ. આ રીતના એક ઈંડા છે ને અને ત્રણ છે. કબૂતર થોડોક ડેન્જર છે આવડવા, થોડોક ખતરનાક. જો કેવું મારે છે. બીજું કબૂતર વ્હાઈટ છે એવડી, તો અત્યારે અહીં કંઈ છે નહીં, અને પાછું ડરે બહુ એવડી એટલા માટે. તો એક કબૂતર આવડું અત્યારે છે અને બીજું વ્હાઈટ છે એ ડરે થોડુંક, એટલે છે ને બહુ ભાગતું રહે, એટલે અત્યારે તો કંઈ છે નહીં. તો આવડવા જો અત્યારે છે આ રીતનું કંઈક. તો આ બંને પેટીની અંદર છે ઈંડા જો કે, અને આવડિયા બંધ છે અને ઉપરને તો કાંઈ દરવાજો બનાવેલો નાનો, તો આ તો હાવ ખાલી છે ઉપર અને આ તો બંધ છે જુઓ. બાકી મિત્રો, તમને હું ખેતર બતાવી દઉં આપણે, જુઓ કેવી રીતનું છે, મકાઈ આપણે છે. તો આવી રીતનું દેખાય છે અહીંથી કંઈક નજારો. જો ક્યાંય સેટઅપ આપણું. કબૂતર જો પાછું ગયું છે અંદર એક અને મુખી બેઠો છે સાઈડમાં. તો હાલો આપણે એવું જાય નીચે અને કબૂતર છે એ વીયા ગયેલા છે દૂર, વાયર બેસવા માટે વીયા ગયા, તમને બતાવી દઉં. તો સામે ઓલા હેડ છે ઠેઠ, તો તમને બતાવવાની કોશિશ કરું. જો સામે રહ્યા બેઠા છે ને વાયરે, તો એના સાથે બેસવા માટે વીયા ગયા અત્યારે. તો હાલો મિત્રો યાર, હવે જઈએ આપણે પાસે હેઠે અને થોડોક માહોલ જોઈ નીચેનો, થોડુંક કુંડીની અંદર પાણી વગેરે છે બધું નાખી થોડું ઘણું. ચાલો જાય નીચે. તો મિત્રો, અત્યારે સિરાજ છે ને પાણી પીવા માટે આવ્યું છે, તો થોડું ઘણું પાણી આપણે એડ કરી દઈએ. કંઈ જાજુ છે નહીં આમાં, એટલે તડકાનું જુઓ. જો મિત્રો, અડધી ભરાઈ ગઈ. મિત્રો યાર, આપણે ઘણા બધા દિવસથી યાર ડોગી બ્રધરને છે વિડીયોની અંદર લીધા નથી, તો તમને બતાવી દઉં આજે કેવી રીતના છે એમ. બાકી અત્યારે છે તડકાનો મોસમ, એટલે થોડો ઘણો તડકો થઈ રહ્યો છે, બપોરનો ટાઈમ છે એટલે. તો અત્યારે ભેંસનું આ બધું છે ને, બાકી જો ડોગી બ્રધર અહીં બેઠા છે, આપણે તમને બતાવી દઉં. અહીં નજીક જવાની ટ્રાય કરી થોડી ઘણી. તો જો અહીં સાઈડમાં બેઠા છે, ક્યાં બેઠા છે કા ડોગી ભાઈ, ડોગી આપણે. તો આ હે ને અત્યારે કોને ખબર અહીં બેઠો એમ, હમણાં ખિસકોલી આવીને તેની પાસે તોડવાનું બળ કરતો હોય કા. નખ જુઓ તમે કેવા રંગીન છે, થોડાક પીળા ટાઈપના થઈ ગયા કા.
કેવો વસવળી મોઢું ફાડે છે જુઓ તડકાનું. તો મિત્રો આ રહ્યા બંને ચાટીના બચ્ચા અને આ સિરાજી જો અહીં બેઠું છે. તમને કદાચ બહુ નહીં બતાવતો હોય, પ્રકાશ સામે પડે છે ને એટલા માટે. બાકી જો બંને ચાટીના બચ્ચા અહીંયા આટા મારે છે. બાકી મુખીને જો મુખીનું બચ્ચું બંને અહીંયા આટા મારે. એક જો અહીંયા બેઠું છે વ્હાઈટ અને ઉપર પણ બેઠું છે એક. તો ઘણા બધા અંદર ગયા છે અત્યારે તડકાના કબૂતર. આમે પણ બેઠા છે ઘણા ખરા. એક અહીંયા બેઠું છે. આ જો અંદરથી માંડવી ગોતીની ખાય છે, ટ્રાય કરે છે ખાવાની, કાઢવાની અંદરથી બહાર. જો આ બીજું બચ્ચું રહ્યું અહીંયા, કેવો ભાઈ ગયા ઓલા પણ જો પાછળ જગ બે આવે છે. અહીંયા બેઠું છે આ બચ્ચું છે ચોટીગર. જો તો મિત્રો આ રહ્યું ચાટણીનું બચ્ચું જુઓ તો મસ્ત છે, ગયું છતની ઉપર અત્યારે. મિત્રો યાર બસ હવે આજના વિડીયોની અંદર આપણે એટલું જ રાખશું. તો તમને મેં આજે સિલ્વર કલરના જે બચ્ચા બતાવ્યા છે એ મુખીના છે, જો બીજી વારના છે, લગભગ ત્રીજી વારના છે. બીજી વારના તો આપણે એક બ્લેક બચ્ચું છે ઉડ્યું હતું. તો સિલ્વર બંને બચ્ચા આ વખતે થયા છે. તો મુખી ટાઈપના થોડા થોડા લાગે છે, બાકી જોઈએ મોટા થાય પછી કેવા થાય છે એમ. તો અત્યારે તો સિલ્વર કલરના છે, બાકી મોટા થશે ત્યારે પાછો થોડોક ઓવર કલર આવશે એને. તો એવી રીતના હતા એના બચ્ચા. બાકી મુખીના ઈંડા આપણે પાસે આવી ગયા છે ચોથી વારમાં. અને બાકી સિરાજીના બચ્ચા મેં તમને બતાવ્યા, તો લાલ તો નથી લાગતા પણ બ્લેક ટાઈપના થોડા થોડા લાગે છે, પણ જોઈએ મોટા થાય પછી કેવા એના રંગ આવે છે એમ. તો બસ, તો બીજા તો બચ્ચા હતા એ તમને મેં બતાવ્યા છે જે મોજા કરશે બંને. તો હાલો બસ આજના વિડીયોની અંદર એટલું જ હતું આપણે. તો આજના વિડીયોની અંદર આપણે એટલું રાખશું યાર. તો વિડીયો સારો લાગ્યો તો એક લાઇક કરી નાખજો યાર. જે મિત્રો ચેનલ પર ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મસ્ત મજાને એક કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર યાર. તો ત્યાં સુધી યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મળીએ ફરીવાર નવા વિડીયોની અંદર યાર. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.